મારું નામ દીપક છે. હું એક ઓફિસમાં કામ કરું છું અને એક દિવસ હું મારા નાનપણના મિત્રના ઘરે ગયો હતો. મારા મિત્રનું નામ અવિનાશ હતું. જ્યારે હું અવિનાશના ઘરે ગયો ત્યારે અવિનાશ કોઈ કામ માટે બીજા શહેરમાં ગયો હતો, પરંતુ અવિનાશની પત્ની પાયલ ભાભી ઘરે એકલી હતી. પાયલ ભાભીએ કહ્યું એટલે હું આ તકનો લાભ લઈને અવિનાશના ઘરે રોકાઈ જાય છે અને રાત્રે માથામાં ચક્કર આવે એવું બહાનું કાઢીને ત્યાં રોકાઈ જાય છે. અને એ રાત્રે પાયલ સાથે જે થાય છે તે જાણીને તમે ચોંકી જશો, કારણ કે પાયલ અવિનાશની પત્ની હતી, જે અવિનાશ કરતાં લગભગ પાંચ વર્ષ નાની હતી. પાયલ દેખાવમાં પણ ખૂબ જ સુંદર હતી, પરંતુ અવિનાશ તેના કામમાં હંમેશા વ્યસ્ત રહેતો હતો, જેના કારણે તે તેની સુંદર પત્ની પાયલને બિલકુલ પણ સમય આપી શકતો ન હતો, જેના કારણે પાયલ પણ પોતાનું વ્યવહારિક જીવનથી બિલકુલ પણ ખુશ ન હતી. એકવાર પાયલે સવાર સવારમાં તેના પતિ અવિનાશને કહ્યું કે આપણે આજે બહાર ફરવા જઈ જવાનું છે. ત્યારે અવિનાશ કહે, પાયલ સોરી, આજે મને માફ કરી દેજે, આજે મારે કંપનીમાં કોઈ જરૂરી કામ આવી ગયું છે, તો તેના માટે મારે આજે બીજા શહેરમાં જવાનું છે, તો આપણે હું ઘરે આવું એટલે ફરી ચોક્કસ બંને સાથે ફરવા જઈશું. આ સાંભળીને પાયલને આવું સાંભળીને ખૂબ જ ઉદાસ થઈ ગઈ અને અવિનાશને કહેવા લાગી, તમે મને પહેલાં કહ્યું કેમ નહીં કે મારે ઓફિસે જવાનું છે? ત્યારે અવિનાશે કહ્યું કે પાયલ, જો હું કામ પર જઈશ નહીં તો પછી હું તારી ઈચ્છાઓને કેવી રીતે પૂરી કરી શકીશ? જ્યારે પાયલ અવિનાશને કહ્યું કે મારી બાકીની ઈચ્છાઓનું શું, જેમાં મારા માટે તમારી પાસે બિલકુલ પણ સમય નથી. આપણા લગ્ન પાંચ વર્ષ પહેલાં થયા હતા, પરંતુ આજે પણ કોઈ બાળક નથી, તમે મને બિલકુલ પણ સમય નથી આપતા. એમ કહીને પાયલ રિસાઈને ફટાફટ ઘરમાં જતી રહી અને અવિનાશ પણ ઓફિસે જતો રહ્યો. ત્યારે અચાનક કોઈએ પાયલના ઘરનો દરવાજો ખખડાવ્યો અને જ્યારે પોતાનો ઘરનો દરવાજો ખોલ્યો તો અવિનાશનો મિત્ર દીપક હતો.
જે આજે દુબઈથી આજે જ આવ્યો હતો. ત્યાર પછી પાયલે ઘરમાં આવવાનું કહ્યું અને ચા મૂકી અને દીપકને આપી. ત્યારે દીપકે પાયલને કહ્યું કે પાયલ ભાભી, અવિનાશ ક્યાં છે? ત્યારે પાયલે કહ્યું, અવિનાશ બે દિવસ માટે કામ હેતુ શહેરમાં ગયા છે. એમ કહીને પાયલ તેના રૂમમાં જતી રહી. આ બાજુ દીપક પણ ખૂબ જ થાકેલો હોવાથી તે અવિનાશના ઘરમાં સૂઈ ગયો, કારણ કે ચોમાસાનો દિવસ હતો જેથી વરસાદ ખૂબ જ આવતો હતો, એટલે સમયની ખબર જ ના પડી અને છ વાગી ગયા. અને જ્યારે દીપક ઊભો થયો ત્યારે તો ખૂબ જ અંધારું પણ થઈ ગયું હતું. ત્યારે દીપકને પાયલ ભાભીને કહ્યું કે પાયલ ભાભી, તમે મને વહેલે જગાડ્યો હોત તો મારે ફ્લાઇટ છૂટે ના જાત, હવે તો મારી ફ્લાઇટ પણ જતી રહી હશે. ત્યારે પાયલ ભાભીએ કહ્યું કે કંઈ વાંધો નહીં, આજની રાત તમે અહીંયા અમારા ઘરમાં સૂઈ જજો. પાયલ અને દીપકનો સંબંધ એક ભાઈ બહેન જેવો પવિત્ર હતો, કારણ કે દીપક અવિનાશ કરતાં નાનો હતો. ત્યાર પછી પાયલ એ કિચનમાં જઈને દીપક માટે જમવાનું બનાવ્યું. ત્યાં તો પાયલના ફોન ઉપર અવિનાશનો ફોન આવ્યો અને કહ્યું કે હું આજે ઘરે આવી શકું તેમ નથી, તો મારી વાટ ના જોતી. પાયલે ત્યારે અવિનાશને કહ્યું કે આજે સવારે તમારા દોસ્ત દીપકભાઈ આપણા ઘરે આવ્યો છે અને હું તેમના માટે જમવાનું બનાવી રહી છું. આ સાંભળી અવિનાશ ખૂબ ખુશ થઈ ગયો અને જ્યારે કહેવા લાગ્યો કે દીપક મારો બાળપણનો ખૂબ જ ખાસ મિત્ર છે, તો તેને ખૂબ જ સાર સંભાળ રાખજે અને કોઈ પણ વાતની કમી ના પાડવા દેતી. આ સાંભળીને પાયલના મનમાં વિચારે કે હું રહું અને બધી જ ઈચ્છાઓ પૂરી કરીશ. જો દીપક મૂકી દીધો. અનિલ દીપક પાસે ગઈ અને દીપકને કહેવા લાગી કે તમારા માટે ગાજરનો હલવો બનાવ્યો છે. એમ કહીને દીપકને હાથ ધોવા માટે પાણી આપ્યું. ત્યાર પછી દીપક અને પાયલને એકસાથે ટેબલ પર સામસામે જમવા બેઠા. ત્યારે અચાનક થોડીવાર પછી દીપ અવિનાશનો ફોન આવ્યો અને તે કામથી તેની રાહ જોઈ રહ્યો હતો. ત્યાર પછી દીપક અને પાયલ પોતાના રૂમમાં સૂવા માટે જાય છે. દીપક કમરામાં જઈને સૂઈ ગયા અને સવારે અવિનાશ પણ ઘરે આવી ગયા અને દીપક વિચારવા લાગ્યું કે અવિનાશ આવશે એટલે પાયલ ભાભીની સાથે બાજુના શહેરમાં એક પાયલ ભાભી જેવી છોકરી સાથે લગ્ન થવાના છે, એટલે અવિનાશ સાથે ખૂબ જ ખુશ છું. અને ભગવાનની કૃપાથી પાયલ ભાભી અને અવિનાશને એક બાળકના માતા પિતા છે. તેમના જીવનમાં ખૂબ જ ખુશીઓથી.